અરે નાખ્યા જઈને કેનલમાં.
કાલે અમાર ઘેર આટલો જ.
લે, તો મિત્રો, આ તો આ તો ઉંદર ચાને પકડવા હું કશી કરતો, આજે હાથમાં આવી ગયો ઉંદર. તો ગુડ મોર્નિંગ મિત્રો, આજનો બ્લોગ ચાલુ કરીએ. કિંજલ, બોલ.
ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. આજે કરણની રજા છે એટલે ઘરે છે.
હમ આગળ એટલું નાસ્તો બનાવ.
નાસ્તો હજુ બનાવવાનો છે.
બનાવવાનું છે?
હમ મમ્મી.
કોણ બનાવે? હમ થઈ ગયું?
ના, હજુ થોડી વાર લાગશે.
તો વાર લાગશે યાર હતા.
હમ હવે થોડી વારમાં અમે નાસ્તો કરીએ પછી મળીએ.
તો કિંજલ મંદિર સાફ કરવા મંડી પડી નાસ્તો કરવાના બદલે.
મંદિર સાફ કરવું જરૂરી છે.
હમ
અઠવાડિયામાં એક દિવસ હું મંદિર સાફ કરું છું.
હમ શું શું <laughs> આ બધા સવારા છે, શું કરીએ છીએ અને સમસો આ બધા શું છી કરે નહીં.
હમ
એમ ભૂખ લાગી મને તો નાસ્તો કરવો પડશે.
આવીએ છીએ અમે પણ.
આજનો નાસ્તો જડીબેન બનાવે છે.
હમ.
શું છે? મેથીના રોટલા. એક થઈ ગયો છે.
પછી
બનાવ.
બનાવું જ છે ને.
પછી ખાઈએ.
હા, ચા બનાવવા પણ.
ચા બનાવીએ પછી બે હજાર લઈને ખાવા રોટલી. તો ચા નાસ્તો કરી લઈએ. બોલો, દાંતીને આવી ગયો નહીં બોલા. તો આવી જશે ધાબા પર હવે. તો આમ ફરતોનો વિડીયો વ્યૂ બતાવું. મંદિર, અમારું ખેતર અને અમારું ગોમ. અમે ખેતર પર રહીએ છીએ. હવે બોલો, સ્ટન્ટ કરશે સાયકલનો, જોજો ખાલી હો. બોલા.
હા.
સ્ટન્ટ કર ખાલી સાયકલનો.
તો આગળ જતો રે.
<laughs> આ હા હા આ મસ્ત થયો. બોલા, પરી ઉઠી જી. હમ ચા પીવા અત્યારે? હા, બિસ્કીટ આને એક બીજું
પતી જશે તો.
તે બીજું લાવ્યું હતું આપણે પતી જાય તો ચા પી લે. હા, તો મિત્રો, આ જો ઉંદર જો, ચાર પાંચ દાડે હું મસ્ત હતો ને પકડવા માટે. હું ઘરમાં બહુ કાપી કર્યું મારે. આજ હાથમાં આવી ગયા ઉંદર ભાઈ.
ક્યાં પાછું બચાવી કરી લઉં. ઓના માટે મેં ને પોતદારે પોદરું મેકી રાખ્યું ઘરમાં. મારા ઘરમાં બહુ કાપી કાઢી બધું આની ગોદરી કિંજલનું શેટર કાપી કાઢ્યું હોય. એક મેં કીધું ને બોલા.
હા, વહી ચાલશે બરોબર.
આ ખુલ્લા મેં કેમ વાંધો ના આવે, તેમ કે ને ખાવા ખાવા પીવા બધું એને મળી રહે ગાડી. બધા ઉંદરા દવા કોઈ દવા મેકીને કોઈ મારવાની ઉંદર. આ રીતનું પજરામાં પકડીને અને આ ખુલ્લા છોડી દેવાનો. નુકસાન તો ઘણું કર્યું, પણ શું કરે હવે, જીવ કે મારા જ નહીં વાના. એટલે આ રીતનું પજરામાં પકડીને છૂટો મૂકી દેવાનો.
હમ
જો તો બોલાય ગાડી જોજો. જતો રે, જતો રે,
એ પાહો આવો હું ફરી ફરી.
જતો રે. ઓમ ઓમ આગળ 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 જતો રે. હા, જય જય જય.
હા, આવું પચાસ સો રૂપિયાનું પોચ લાવી દેવાનો, દવા નહીં લાવવાની નહીં.
હમ ઓમ એક તમે દવાનો પચાસ સો રૂપિયા નાખો ને કે બીજા સો રૂપિયા નાખીને આવું પહોંચ લાવી દેવાનું.
એ આ આખી જિંદગી ચાલે ઉપર એવું તો તોય કાટ આવતો હોય, પણ પેલી તો દવા એક વાર નાખે એટલે પતી જાય.
હમ ચાલો ત્યાં ઘેર જઈએ હવે.
હા
હવે ઘેર આવી જાય ઉંદરું મેકીને તો તલાવે તો પ્રોગ્રામ છે મારા દેવમ જવાનો પ્રોગ્રામ છે. થોડું કામ હતું મારાથી તે દેવમ જવું, ખાઈ પીને જવું. લાગ્યા હજુ તો સાડા અગિયાર થવા એટલે ખાઈ પીને શાંતિ નહીં કરીએ.
હા હા
એટલે બોલો
હું આયે, દેખો દેખો, હું આયે.
એકલા જ જવાનું મારે મારે કામ વખતે પણ યાર જાને તાર ચાલ રજા નહીં આજ રજા.
ના, હું આયે, હું આયે. રજા નહીં જવું, ઈચ્છા નહીં.
ઓ ઈચ્છા નહીં, તારા પપ્પા મને બોલશે
તો ના બોલે તો મારે ક્યાં આનું ને.
તો મારે ખાઈ ખાઈ પીને જવું દે ગામ, થોડું કામ જતા આવું. ખાવાનું થઈ ગયો હવે રોટલા ને કિંજલ
રોટલી, શાક, ચોરાનું.
ચોરાનું શાક બને,
હમ
અને રોટલા, રોટલી રોટલા બે.
ચોરા બોલા ખાઈને જઈએ આપણે બધા ગામ, બરાબર?
હા હા
તો અમે ખાઈને જઈએ દે ગામ. બોલો બે કિંજલ તાર કોઈ મંગાનું શું લાવવાનું?
કેવી અને ગાજર
કેવી ગાજર એવું એમ? સારું, બે વસ્તુ એમ ને, બીજું કોઈ નહીં?
બે વસ્તુ લાવજો.
તો ખાઈ પીને જઈએ, જતા આવીએ સામે માથું કામ અને કિંજલ કે ખાઈ કે લેતા આવીએ. તો જઈએ ખાઈ પીને. તો મિત્રો જો બીજો અંદર પકડ્યો મેં પોજરામ, આ બીજા હાથમાં આવી ગયા. કેટલો મોટો પણ જો, કેટલો મોટો હે
કાલે અમાર ઘેર આટલો જ.
લે. ત્યાં બોલા મેં જઈએ
હેડો તો જઈશું પણ
કેમ તલાવે.
હેડીને જવું.
હે ઉંદર ભાઈ
એ એ ના ના, એ રાધે ના મારાય.
ના ચમ મરાય? એ બસ ખબર જાય ને.
નહીં ને છૂટી જાય.
કોપને
કેવું કોઈ
કશું નહીં કેવું એના તો મારા.
એને એને વિડીયો કોઈ કેવું લઈ જાઓ, નાખ્યા કેવા નાખ્યા.
અરે નાખ્યા જઈને કેનલમાં તો પાછો આવવાનો
એ ના મરાય બાપરે.
તો કાકો નાખ્યા છે પસારજો
બહુ હેરાન કરે બહુ.
બરાબર ને પસારજો ને બોલ લે હું તો.
હજુ મારા ઘરમાં ઉંદીરી હ. તો મિત્રો જો પીપરામ પહેર્યો તો, બાજરીના પીપરામ પહેર્યો તો ઘઉંના ને કાકા.
બોલા ઉંદર મનમાં ચો ગીત વાગતો હોય પેલું, લોકોના ઘરમાં અમે પેસી રહીએ, ખનખોતક કરીએ, લોકોનો ઘરો તોડ દે, માથા ભારે ઉંદરા અમે કહેવાય, એ વખત ગીતો ગાતા મનમાં આવે તો.
હા નહીં.
પણ આજે ગીતો એમને જોયો, આજે હીરો બની ગયા. બસ બસ હવે તૈયારી છે તારે ઘેર જવાની.
મારા ભાઈ ઓમ ઓમ જા, ઓમ જા, નીકળ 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 નીકળ.
એ કૂદતી કૂદતી જઈ ઈ શું ચડે ઉપર ચડે.
એ ઉપર ચડી લે,
તો જતો રહ્યો શેક ઉપર જતો રહ્યો તો શેક રહ્યો રે તો શેક રહ્યો.
ઉપર ગયો.
આપણે ઘેર જઈએ, અહીંથી જઈએ.
ચો ચો મિલો છે ઉપર નહીં, અલગ અલગ જગ્યાએ રોજ.
તો મિત્રો આજ તો બે ઉંદર હાથમાં આવી ગયા તો તો હવે ખાઈ પી લીધી, હવે જઈએ દહેગામ. બોલા હે દહેગામ, તો અમે દહેગામ જઈએ, તો જોતા રહેજો આગળ.
લીલા.
જલે કોઈ લાવાનું હું લાવાનું
હમ. ઓવે શાકભાજી. વટોણા, તુવેર,
પછી
પછી શું લાવવું? ડુંગળી, બટાકા.
બસ એટલું જ લાવવું ને.
હમ. પછી હે ને
હા
આરસીબી ભજીયો.
ભજીયા વાળો ઘેર બનાવી ખાઈ લેવાનો.
ઘેર તો ના મજા આવે અને તુવેરની દાળ લાવીએ એટલે આવજે એવું વાંધો. અહીં તો મોંઘી પડે, પચાસ રૂપિયાની અઢીસો.
હા હા, તો રેડી દેવાનું જવા માટે આ બધું બંધુ પડે, નકર માટી માટી ઉડે, મો બાલ નંબર બધું બગડી જાય, એટલે બધું બંધુ પડે. બોલા બે જાય.
અરે બાય બાય. તો હવે જઈએ આપણે બધાનો દેખો મળે હવે દે ગમમાં જઈ.
દેખો તો મિત્રો, મારા એ થોડું મામલતદાર કચેરી થોડું કામ હતું, તે મામલતદાર કચેરીમાં આવી જઈશું. હવે હવે જવું અંદર. તો મામલતદારનું કામ તો પતી ગયું, પણ હવે થોડું શાક માર્કેટમાં શાકભાજી લેતા જઈએ થોડું ઘણું, એટલે ઘર માટે ચાલે એક બે દાડા. હવે Shak Market માં ગબુ ગબુ ફુલાવર, કુબી ફુલાવર. શું કીધું પેલા મમ્મી? કીધું તું?
શું કીધું તું? મને નહીં ખબર. હું લેવાનું કાકા?
ગાજર લઈ લે ફ્રેન્ડ.
હોવે નહીં, કિંજલ કાકી ગાજર કીધે.
ગાજર. હાલો, અઢીસો. અઢીસો. કિંજલ માટે ગાજર લીધો અઢીસો, એ મંગાવતો હતી. બીજું કોઈ લેવાનું?
બીજું તો લેવાનું કશું નહીં લેવાનું બીજું તો.
હા,
બીજું કશું નહીં લેવાનું. કેવી કીધી હતી? કેવી તો આગળ લઈએ.
ડુંગળી બટાકા બાકી હતું તો.
હમ ડુંગળી બટાકા અહીંથી લઈ લે ને. ડુંગળી બટાકા આ તો ખરા.
ના, આગળ
હમ.
ચાલો, ડુંગળી બટાકા લઈ લે ખાલી. કિંજલ મમ્મીએ મંગાવ્યા હતા.
હોના ત્રણ, હોના ત્રણ, હોના ત્રણ, હોના ત્રણ, હોના ત્રણ.
હોના ત્રણ કિલો, એટલે બધા આપણે શું કરવા? ડુંગળી બટાકા લઈ લીધી, જઈએ ઘેર.
બધું લઈ લીધી, હવે જઈએ ઘેર. હે? જઈએ ને ઘેર.
ડુંગળી બટાકા સામાન લઈ લીધો, હવે જઈએ ઘેર.
ઘેર. તો પછી કેવી લઈને જવાનું ને.
હજુ કેવી બાકી લેવાની. કેવી લીધી કિંજલ માટે? કિંજલ કેવી મંગાવી છે?
કેરી લઈ લીધી.
હા, બીજું કઈ લેવાનું નહીં ને?
બે કોઈ નાસ્તો કરો ત્યાં કાંઈ કશું ખાવું નહીં. બે બે તો મિત્રો, દેગામ અંદર ગામમાં જઈને તો આવી દહેગામમાં જઈને તો આવી ગયા, પણ અંદર ટ્રાફિક ને બખા એટલા બધા હતા ને વિડીયો ઉતારવાની કોઈ મજા જ ના આવી.
હમ.
ચમ કે મારા જોડે માઇક નહીં એટલે બોલું એટલે કોઈ કોઈ સંભળાતું જ નહીં કોઈ. એટલે માઇક લાવ્યું તને મસ્ત બજારમાં વિડીયો બનાવશું. અત્યારે બજારમાં વિડીયો બનાવવાની કોઈ મજા નહીં આવતી બધી. એક વિડીયો મેં બનાવીને જોયું પણ કોઈ અવાજ ના આવે એટલે મજા ના આવી. એટલે હવે ફરી કોઈક દાડો માઇક બાઇક લાવીને ત્યાં બજારમાં ઓટો મારશું તો આને મસ્ત વિડીયો બનાવી. તો વિડીયો જેવું બન્યું જોજો, લાઈક કરજો વિડીયો ગમે તો. હવે જઈશું ઘેર, મળીએ ઘેર જઈને. હવે મમ્મીએ ગોટા મંગાવ્યા હતા, ગોટા બને છે હજુ તો નહીં. બોલા, ગરમ ગરમ ગોટા લઈ જઈએ. પેલો ગોટા બનાવી દે, ગોટા બનાવીને લઈને જઈએ.
હો.
તો હવે ઘેર આવી ગયા છે. જલ્દી આ તારા ભજીયા લાયો, ખાઓ તમે બધો.
હમ. ખાઓ. તમે ખાઓ બધો. આ કરી બહુ લાવ્યો.
તે ખાવાની તું હતું ભજીયો ખાઈ તું?
ના, હું ચોખ્ખો મારું મય જ રાખજો.
ચમ ના ખાય છે તાન? ખાઈ લેમ પણ હવે.
હવે લઈ લેવાનું, મય મય કર્યાના.
હમણાં ના હમણાં નહીં કરવાનું, ખાવા જ ખાઈ લેવાનું.
લે લે અમારે.
પછી એમને ખબર હે ને જીવ દારૂ નહીં રહેતો.
<laughs>
આલી.
કિંજલ યે વાય કે નહીં?
બોલો.
ચમ ફર ફર કરું?
ફાળું ચોકામ કરું છું.
તે તો કોમ થાકતું નહીં?
હજુ હાથ પગ ધોવાના, થાક લાગે પણ કોમ હોય તો.
ચમ? હમ તે કેવી લાવ્યો?
ગાજર લાયા, કેવી લાયા?
જોઈ?
હા,
હું તો ક્યાં બોલ્યો, ઠેલામાં ઠેલામાં બાઇકના ઠેલામાં જ રહી ગયું તું.
લીધી ને મેં.
લીધી ને આઈને તો પછી હું ગામમાં જતો રહ્યો.
હમ હવે હું જઉં છું હાથ પગ ધોવા.
હમ હમ અત્યારે આજે બનાવ ખાવાનું?
હા, જોઈએ.
હું જોઈએ.
હજુ વિચારું પછી, વિચારીને પછી કહું.
હમ હા, તો અમે જમજીને આવી ગયા, ત્યાં નહીં આવ્યા પણ પછી મહેમાન આવી ગયા હતા એટલે અમને એમાં ટાઈમ જતો રહ્યો, ખબર ના પડી. મારા બુનની આવ્યા હતા. તો મળીએ થોડી વાર હજી બાજી ખાવાના ટાઈમે કાં તો એ પહેલાં. તો થોડી વાર મળીએ આપણે. તો હવે છ વાગી ગયા છે. બોલા, ટ્યુશન જાની તાર?
હા, તો
હા, જાઉં ટ્યુશન. તો બોલો તો જો હવે ટ્યુશન. હવે મારે કિંજલ ખાવાનું બનાવે. શું બનાવે કિંજલ?
વઘારેલી ખીચડી બનાવશું.
હવે ખીચડી બનાવે.
હમ અને વટાણાનું ને બટાકાનું શાક અને રોટલી.
હમ હમ રોટલી એમ.
હમ.
હા, તો પછી થાય એટલે ખાઈએ નહીં.
હવ.
હા, તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તમને દરરોજ નવા નવા બ્લોગ જોવા મળશે. ત્યાં મળીએ કાલે, તો ત્યાં સુધી આવજો. જય માતાજી. જો એ જો ફસું ફસાઈ જવાયો, પતી ગયા, ખાઈ ગયા.
આ ગયા.